નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને હું છું આપની સાથે દક્ષા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો 2 દિવસનો ગુજરાત પ્રવાસ. આજથી 2 દિવસના ગુજરાત પ્રવાસે PM મોદી. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે નિકોલમાં પ્રધાનમંત્રી મોદીનો 1.6 કિલોમીટર લાંબો રોડ શો યોજવામાં આવી રહ્યો છે. આ સાથે સાથે ખોડલધામ મેદાન ખાતે જનસભાને સંબોધિત કરશે PM મોદી. કરોડોના લોકહિત વિકાસના કામોનું લોકાર્પણ થશે. અમદાવાદને 5477 કરોડના વિકાસ કાર્યોની ભેટ મળશે. આ સાથે જ PM મોદીની સુરક્ષા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો સભા સ્થળે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીને આવકારવા અમદાવાદીઓમાં થનગનાટ ત્યારે જોવા મળી રહ્યો છે.
અત્યારે હાલ જે કહેવાય છે ખોડલધામ જે ગ્રાઉન્ડ ખાતે આવે છે, દેશના પનોતા પુત્ર જે મોદી સાહેબ અત્યારે આવી રહ્યા છે. લોકોની જે લોકો દૂર દૂરથી અહીંયા મોદી સાહેબને નિહાળવા માટે આવે છે. લાસ્ટ જે કાર્યક્રમ હતો ઓપરેશન સિંદૂર પર પણ લોકો બહુ મોટી સંખ્યામાં જોવા મળે હતો. અને અત્યારે હાલ જે કહેવાય છે 5000 કરોડથી વધુ રકમનું આજે જે કહેવાય છે ગ્રાન્ટ ઉદ્ઘાટન થઈ રહ્યું, જેની અંદર ગરીબ જે લોકો છે જેને રેલવેનો લાભ મળશે, જે ઘણા જે ટ્રાફિકની સમસ્યાઓ છે તો ટ્રાફિકને જે રોડો પર 6 લેન થઈ રહ્યા છે એનો લાભ મળશે. અને ગુજરાતને કહેવાય છે આ વિકાસશીલ ગુજરાતને એક સારામાં સારું આપણે આજે જે મોદી સાહેબ દ્વારા ગ્રાન્ટ ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો આપને વધુ દ્રશ્યો બતાવીશું.
કરી રહ્યા છે અને દેશને વિકાસ ખૂબ જ કર્યો છે અને આગળ પણ કરતા રહેશે. દેશ માટે બહુ કામ કર્યું છે એમને અને પબ્લિક માટે બહુ સારું રિસ્પોન્સ છે એમના માટે.
जोर से।
ના અંદર આવી રહ્યા છે. વિકાસના જે કાર્યો થયા છે બહુ સરસ છે.
आवाज आएगी ना?
શું કહેશો જે ખાસ આજે
મોહન ચૌધરી, અમદાવાદ, ગુજરાત, સમગ્ર ગુજરાત. મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબે જે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ, બ્રિજ, ઓવરબ્રિજ બનાવ્યા, અંડરબ્રિજ બનાવ્યા, 3 વે અને 2 વે રોડ બનાવેલા છે. તેથી સમસ્યાનું બહુ જ નિરાકરણ લાવ્યું છે. તેથી અમારા યશસ્વી વડાપ્રધાન આજે ઉમિયા ધામ ખાતે નિકોલ આવી રહ્યા છે. તેમનું ઉષ્માભેર સ્વાગત કરવા માટે અમે લોકો ગુજરાતની પ્રજા અહીંયા આવી રહી છે. તે આટલા બધા કાર્યોથી અમે લોકો એટલા સંતોષ છીએ ગુજરાતવાસીઓ કે આપણા પનોતા પુત્રને આવકારવા માટે અમે લોકો બહુ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહી છે.
શું નામ?
મારું નામ દેસાઈ પ્રવીણભાઈ.
શું કહેશો, આજે રેલવે લાઈનો જે બની રહી છે ગામડાઓની અંદર, અત્યારે લોકાર્પણ થઈ ગયું, એના વિશે બે શબ્દો શું કહેશો?
જે નાનામાં નાના, જે નાના નાના નાની પબ્લિક છે, જે સામાન્ય પબ્લિક છે, જે પેટ્રોલ ભાડા એ ગાડી ખરીદી નથી શકતી, જે એ લોકો માટે બહુ મોટું અને ઉમદાભર્યું કામ કર્યું.
જોરથી. नजदीक क्यों आते हो?
કેમ કે સામાન્ય માણસને એ ગમે ત્યાં બહુચરાજી જવું હોય, મહેસાણા જવું તો 20 રૂપિયા, 25 રૂપિયામાં જઈ શકે છે. કેમ કે ટ્રેન એવી વસ્તુ છે જે ગરીબનો રથ છે અને ગરીબ માટે ટ્રેનથી ઉત્તમ બીજી કોઈ વસ્તુ નથી. એટલે સાહેબે એની ઉપર ભાર મૂકી અને જે એની ચિંતા કરી અને સાહેબે જે આ ટ્રેનો ચાલુ કરી છે, ખરેખર બહુ સરસ અને દરેકના સાહસિક કામ છે. અને સાહેબે જે રિક્ષા પણ અહીંયા જે ફાળવ્યા છે ગુજરાતને, એ ગુજરાતના પનોતા પુત્ર તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ ફાળવી શકે છે. બાકી પહેલાં ક્યારેય આટલા બધા આપણા જે રેલવેના ટ્રેકો હતા, જે બહુ જ મૃતપ્રાય હતા, કેમ કે બહુ ત્યાં એની હાલત ખરાબ હતી. અત્યારે તમે નાનામાં નાના રેલવે સ્ટેશન જોશો તો પણ એને વીવીઆઈપી બનાવી દીધા છે. જે રેલવે સ્ટેશન ઉપર જઈએ તો એવું લાગે ફોરેનમાં ફરીએ છીએ એવા બનાવી દીધા છે, એકદમ આધુનિક બનાવી દીધા. સારી સારી ટ્રેનો ચાલુ કરી છે, વંદે ભારત ચાલુ કરી, બીજી ઘણી એવી ટ્રેનો છે જે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આવ્યા પછી.
તો આપણે જોઈ રહ્યા છો કે અત્યારે હાલ જે કહેવાય છે અહીંયા તમામ લોકો અત્યારે જે પ્રસ્થાન કરતા જાય છે. અહીંયા જે કહેવાય છે અહીંયા અધિકારીઓ પણ અત્યારે આપણી સાથે જોડાયા છે. આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ રીતે જે કહેવાય છે અહીંયા તમામ જે બેરિકેડ મૂકવામાં આવી છે. અહીંયાથી એક અલગ પ્રકારે અહીંયા એન્ટ્રી આપવામાં આવે છે. તમામ જે કહેવાય છે લોકોને ચેક કરી અને ધીમે ધીમે લોકોને અહીંયા એન્ટ્રી મૂકવામાં આવી રહી છે. ધીમે ધીમે લોકોનો પણ અહીંયા ઘસારો જોવા મળી રહ્યો છે. આપણે લાઈવ દ્રશ્યો બતાવીશ કે જે કહેવાય છે કે અહીંયા જે કહેવાય છે લોકો ધીમે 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 અંદર એન્ટર થઈ અને અંદર આવી રહ્યા છે. અને અત્યારે હાલ જે કહેવાય છે કાર્યક્રમ 5:30 વાગ્યાનો છે, કારણ કે મોદી સાહેબ આવશે 5:30 વાગે. એક સારો કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે. આપણી સાથે બીજા પણ દર્શકો, શું કહેશો, આજે કેવો ઉત્સાહ લાગી રહ્યો છે?
ઉત્સાહ જોરદાર લાગી રહ્યો છે આજે. આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી પધારી રહ્યા છે ત્યારે માત્ર અમદાવાદનું જ નહીં પણ ઓલ ગુજરાતનો અને અમદાવાદ માટે તો એટલી ખાસ નરોડા, નિકોલ અને આ તમામ અમદાવાદના રહીશોને એક દેશના યશસ્વી અને દેશના મુખ્ય પ્રધાનમંત્રી પધારી રહ્યા છે એટલે ખૂબ જ આનંદ, ઉત્સાહ અને એકદમ લાગણીભેર લોકો જોવા માટે તડપી રહ્યા છે. અને ચોક્કસથી અત્યારે બારે એટલે એકદમ વ્યવસ્થા, એએમસીની વ્યવસ્થા પણ જોરદાર છે અને ચોક્કસથી હાલ જ બસ હવે અત્યારના ટાઈમમાં પધારી રહ્યા છે સાહેબશ્રી, માટે લોકો અત્યારે હાલ જ એટેન્ડ થઈ રહ્યા છે અને તમામ સુવિધાઓ પણ સરકારશ્રીની જોરદાર છે. Thank you sir.
તો અત્યારે આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા પણ અત્યારે લોકો ધીમે ધીમે અહીંયા લોકો ગેટ નંબર 2 ઉપરથી આવી રહ્યા છે. આપણે અત્યારે હાલ ગેટ નંબર 2 ઉપર છીએ અને ગેટ નંબર ઉપરથી લોકો આ રીતે ધીમે ધીમે આ રીતે પ્રસ્થાન કરી રહ્યા છે. આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે એમ્સના જે અધિકારીઓ પણ અત્યારે હાલ આપણે જોવા મળી રહ્યા છે.
अरे खत्म करना।
અહીંયા જે મેડિકલ કહેવાય મેડિકલ કેમ્પ જે કરવામાં આવ્યો છે અહીંયા, તમામ જે કહેવાય છે ઇમરજન્સી પણ અહીંયા લોકો જે કહેવાય દવાનો ઉપયોગ કરી શકે એટલે કરે છે.
एंड कर देना।
કેમેરામેન કરણ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ. છે અત્યારે હાલ જે ગ્રાઉન્ડ ખાતે છે, ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે છે અને અહીંયા જે મોદીના જે ચાહકો ઉત્સાહભેર અહીંયા ભાગ લઈ છે. આપણી સાથે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
દયાબેન.
દયાબેન,
યોગ ટીચર છું, યોગ કરાવું છું અને મોદી સરકાર મને પગાર આપે છે. ગુજરાત યોગ બોર્ડની ટ્રેનર છું.
કેવું લાગે છે આજે?
બહુ સરસ માહોલ છે અને ગુજરાત, આખા ભારતમાં ગમે ત્યાં એમ કે જુઓ તો મોદીનું જ નામ છે. તો મોદી સરકાર આપણા પીએમ છે, ખૂબ જ સરસ કામ કરે છે. ભારત દેશમાં આપણે એવું વર્ચસ્વ છે કે ગમે ત્યાં અટવાણા હોય તો મોદી સરકાર આપણને ખૂબ મદદ કરે છે, તેના માટે ધન્યવાદ છે. અને આવે છે તો આજે લોકોને, અમદાવાદવાળાને ખૂબ જ ઉત્સાહ અને એટલું ભાવપૂર્વક છે કે રાતનેથી લોકો સૂતા નથી ને જોવા તડપે છે અને દર્શન કરવા.
ઓકે ઓકે, શું કહેશો આજે ખાસ કાર્યક્રમ છે આપણે?
છે અને અમે બધા ભેગા થઈ અમે બધા
આપ ક્યાંથી આવો છો? કેટલા લોકો આવ્યા?
અમે નિકોલથી આવ્યા છે, અમે 5 થી 6 લોકો છે, બીજા અમારી પાછળ આગળ આવે છે.
ઓકે, આજે કેવો ઉત્સાહ લાગી રહ્યો છે?
આજે બહુ સરસ લાગ્યું છે. અમે યોગ ટીચર છીએ.
ટ્રાફિકને લઈને સમસ્યાને લીધે આપણે 6 લેન બની ગયો છે.
ટ્રાફિકને લઈને સમસ્યા તો બહુ સારું છે, બધા જોવા માટે બહુ સારું રીતે આવે છે અને મોદી સરકારને જોવા માટે બધા બહુ પડામપડી થાય છે, જગ્યા પણ નથી રહેતી એના.
ઊભા રહી જાઓ, આવી જાઓ. નથી મળતી. ઓકે ઓકે, આપણી સાથે એક વધુ ટીચર જોડાયા છે. સાહેબ, આપનો પરિચય આપશો અને આપણો કેટલા કેટલા વાગે અહીંયા?
મારું નામ મનહરભાઈ પ્રજાપતિ, શ્રીજી માધ્યમિક શાળા ઠક્કર બાપાનગર. અને આજનું જે આ ગેધરિંગ છે જબરજસ્ત છે. વિશ્વવ્યાપી અને ગ્રેટ લીડર આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ નિકોલમાં જ્યારે પધાર્યા છે ત્યારે 5277 કરોડનો આજે સાહેબ વિકાસાત્મક કામો કરવા જઈ રહ્યા છે, ખાતમુહૂર્ત મુહૂર્ત કરવા જઈ રહ્યા છે.
हाँ, नंबर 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 તમારા નંબર આપો. आप लोग इधर आ जाओ,
ત્યારે અમારા બીટ 9ના 5000 શિક્ષકોએ આજે પાર્ટિસિપેટ થયા છે.
उनका लेना है, 5000
ઓકે, આપણે જો બતાવીશ કે જે કહેવાય છે લાઈવ દ્રશ્યો, અહીંયા મહિલાઓ પણ ઉત્સાહભેર જોડાઈ છે.
અને
આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
આ સભામાં શિક્ષકો પણ જોડાયેલા છે અને મહિલાઓ સાથે પણ આ જાહેર સભા અમે જોવા માટે પધાર્યા છે.
તમે લઈ લેજો. ઓકે, આપને કેવું લાગે છે?
ખૂબ જ આનંદ.
બહુ સરસ લાગે. હા, આપણી સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
Side side.
તો આજે મોદી સાહેબ આપણે પનોતા પુત્ર આવી રહ્યા છે અને વિકાસના કાર્યો થઈ રહ્યા છે, તો એના વિશે બે શબ્દો શું કહેશો?
બહુ સરસ ગિરનાર ગુજરાતના સાવજ આવી રહ્યા છે, બહુ સરસ ગમ્યું. એ હીરાબાનો હીરલો જે ગુજરાત, ભારત, ઇન્ડિયાના જે લોકલાડીના વડાપ્રધાન મંત્રી આવે છે, બહુ ઈચ્છા છે, એમને સાથ આપો, સહકાર આપો એવી મારી નમ્ર વિનંતી છે. Most welcome Narendra Modi.
Okay, શું કહેશો આજે?
સરસ, અમે એટલો બહુ મસ્ત રોડ શો પણ અહીંયા કર્યો છે.
બોલો,
આજે અમદાવાદ ખાતે પધારવાના છે તો ભગવાન પધારવાનો હોય ને એટલું બધું માન છે એમનું.
જે કમ્પ્લીટ બોલતા હોય.
એમ મહિનાથી બધાને કામકાજ સરસ સારું કર્યું છે લોકોએ.
ઓકે, અત્યારે બીજી પણ મહિલાઓ આપણી સાથે જોડાયા છે. જે કહેવાય છે અત્યારે શું કહેશો? આરોગ્ય ટીમ આપણી સાથે જોડાઈ છે, શું કહેશો, કેવું લાગી રહ્યું છે?
બોલો બોલો.
બોલો.
શું કહેશો?
હા.
સારું લાગ્યું, નરેન્દ્ર મોદી સાહેબ
કેટલા સમયથી અહીંયા જોડાયા છો? કેટલા લોકો જોડાયા?
અમે અર્બન હેલ્થ સેન્ટરથી છીએ. અમે આ ફિલ્ડમાં 5 વર્ષથી છે.
કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું. આપણી સાથે બીજા પણ જોડાયા છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે કહેવાય છે, આજે તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું. અમે આશા વર્કરમાં નિકોલમાં નોકરી કરીએ છીએ. અમે તો 15 વર્ષથી.
તો જે સરકાર દ્વારા આશા વર્કરોને, જે આંગણવાડી કાર્યકરોને જે પગાર આપવો
અમારું
હમણાં જે વધ્યો છે આંગણવાડી અને જે
એ તો આંગણવાડી પણ અમારો આશા વર્કરનો થાય એવી આશા રાખીએ છીએ કે અમારે કામ બહુ હોય, અમે બહુ કામ કરીએ છીએ, બહારનું જેવું કામ અમે કરીએ છીએ એટલે.
એવું છે. તો આ જે સરકાર આજે મોદી સાહેબ અહીંયા વિકાસના કાર્યોનું ઉદઘાટન, કેટલા લોકો જોડાયા છે?
અમે બધા 60-70 બેન.
તો અત્યારે જે 60થી 70 લોકો જોડાયા છે અહીંયા, બીજા પણ આપણે જે બતાવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે આપ ક્યાંથી આવો છો? શું નામ છે આપનું?
अरे, खड़े रहो ना आप.
શાહ છે અને અમે ડિવાઇન
हाँ, नहीं, उनको
જે ટ્રાફિકની જે સમસ્યા હતી, સિક્સ લેન રોડ જે રિંગ રોડ બની ગયો, એનું જે લોકાર્પણ,
પાછળ, પાછળ, પાછળ.
જે ગ્રામ્યના જે લોકો છે, જે ટ્રાફિકની સમસ્યા છે એના વિશે બે શબ્દો.
અત્યારે તો ટ્રાફિક બરાબર વ્યવસ્થિત કરી દીધું છે, બરાબર. કોઈ ટ્રાફિકની કોઈ વ્યવસ્થા બરાબર છે, કોઈ ટ્રાફિકનો અડતો નથી.
ઓકે, જે સ્કૂલોની વાત કરો છો, આપ સ્કૂલ તરફથી આવી રહ્યા છો.
થોડા દૂર રહો ના આપ.
અંદર જે બાળકોનું જે ભણતર છે, પહેલાના જમાનામાં અને અત્યારમાં મોદી સરકારમાં શું ડિફરન્સ છે?
અત્યારે મોદી સરકાર પછી તો ભણવામાં ઘણો બધો ચેન્જ પણ આવી ગયો છે, એજ્યુકેશનમાં ઘણો
છે. એમાં પણ બાળકો હસી ખુશીથી રમે છે અને એન્જોય કરે છે, પોતાની એક્ટિવિટી કરે છે.
यहाँ ले लो.
સેટરડે બે હા, yes.
બેગલેસ.
Madam ના મેડમ.
અને ખાસ આજે અહીંયા આવ્યા છો, આપ પરિવાર સાથે આવ્યા છો, તો આપને કેવો ઉત્સાહ લાગી રહ્યો છે?
બહુ સરસ સરસ. મોદી સર આપણા શહેરમાં આવ્યા છે તો એક અલગ જ અનુભવ, એક અલગ જ એટમોસ્ફિયર.
એવું છે. શું કહેશો પલકબેન, જે ખાસ આ કાર્યક્રમમાં આપણે હાજરી આપી છે અને આપને કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ લાગી રહ્યું છે અને અમારી સ્કૂલ જે એરિયામાં આવ્યા છે એ સ્કૂલ એરિયામાં અમારી સ્કૂલ છે અને પ્લસ અમે અહીંયા રહીએ છીએ, તો આ એરિયાનો આવતા પહેલાં જ આટલો બધો વિકાસ થઈ રહ્યો છે, તો આવ્યા પછી કદાચ આનાથી પણ વધારે થશે એવી આશા રાખીએ છીએ.
આપ બહુ ખુશ છો?
ખુશ છીએ, હા, અને એમના કામથી ખુશ જ છીએ. જ્યારથી આવ્યા ત્યારથી બહુ બધો સરસ વિકાસ થયો છે અને સર આગળ ને આગળ આવો વિકાસ કરે, આ વિદેશની રક્ષા કરે, બસ એટલું.
જે આ રોડો બની રહ્યા છે, જે અહીંયા અમદાવાદથી પહેલા તમે હિંમતનગર કે ક્યાંય બી જતા હતા, તો પહેલાના જે રોડો ને અત્યારના
એના કરતાં તો ઘણો બધો ફેર આવી ગયો છે.
ઝડપી પહોંચી શકાય.
ઝડપી ઝડપી, બહુ જ સરસ, બધું અલગ, ઘણું બધું નવું નવું થયું છે.
એન્ડિંગ કરીએ.
તો અત્યારે જે કહેવાય છે ડિજિટલ યુગ છે અને આપ જોઈ રહ્યા છો, ડ્રેસ કોડ સાથે ડિવાઇન લાઈફ જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે અને એક નિકોલની પ્રખ્યાત જે નરોડાની એક પ્રખ્યાત સ્કૂલ જે અત્યારે છે ને એના સ્ટાફ અહીંયા ઘણા બધા જે સ્કૂલ જે કહેવાય છે કે ટીચરો.
ચલતે
જે સ્કૂલ જે કહેવાય છે કે અત્યારે હાલ કાર્યક્રમ અહીંયા જે કહેવાય છે ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે છે અને આપણે મનુભાઈ જે કહેવાય છે આજે જે સાહેબના જે ખાસ કાર્યક્રમ, મોદી સાહેબના કાર્યક્રમમાં પધાર્યા છો અને બે શબ્દો.
આજે અનેરો આનંદ છે, કારણ કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણી વચ્ચે આવવાના છે અને સિંદૂરની સફળતા બાદ આજે બધા સાહેબને મળવાના છે. અને અમે લોકો બહુ ટાઈમથી રાહ જોઈ રહ્યા હતા, બહુ ટાઈમથી ગરબો પણ કર્યો હતો, જે આજે લોકો ત્યાં ગાશે, જે અમારા કલાકારો છે એમાં.
इधर खड़े रहो,
અને અમે બહુ જ આનંદિત છીએ, બહુ ઉત્સાહિત છીએ સાહેબને મળવા માટે. સાહેબની
જે ટ્રાફિકની જે સમસ્યા છે, જે ખાસ તો કહેવાય છે આપણે ઉત્તર ગામડાઓ જે રોડ સ્પેશિયલ ટ્રેન એના વિશે બે શબ્દો, ગામડા લોકોને શું ફાયદો થશે એના વિશે બે શબ્દો.
ये साइड खड़े रहना, ये साइड कोई आदमी आवे नहीं, ये साइड खड़े रहो।
ગામડા લોકોને ઘણો બધો એ ફાયદો થશે કે આપણે જે ટ્રેનો ચાલુ છે એના થકી અવર જવર એમને જે મુશ્કેલીઓ પડી રહી છે અત્યારે, એની બધાની લોકોને બધો બહુ ફાયદો થવાનો છે. પબ્લિકને જે હેરાનગતિઓ છે એ બધી લુપ્ત થઈ જવાની છે અને કાયમ માટે શાંતિ થઈ જાય એ માટે નિર્ણય લીધો છે સાહેબે, જે બધાને બહુ જ અનુકૂળ આવશે અને બધાને બહુ
दो पंक्तियां।
યસ.
સાહેબ માટે તો બહુ બધું લખેલું છે મેં, પણ હમણાં સિંદૂર માટે ગરબો લખ્યો હતો કે મોદીજીનો સંદેશ બને હરિયાળો આ દેશ, એવું મેં એક પેડમાં કે નામ ઉપર લખ્યું હતું. અને સિંધુના ગરબામાં લખ્યું હતું કે નમો અંબા જગદંબાના ચરણોમાં, તારા આશીષમાં અઢારે વર્ણોમાં, બેન દીકરીના સિંદૂરની રાજ રાખી ઓપરેશન સિંદૂરે આજ, કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું.
વાહ વાહ વાહ, શું વાત છે મનુભાઈની! જે કહેવાય છે બે શબ્દો હતા અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે ધીમે ધીમે આ જે વીઆઈપી ગેટ આગળ અત્યારે આપણે ઊભા છે, જે કહેવાય છે નવયુગ વિદ્યાલય નરોડા, જે તમામ જે ખાસ સ્ટાફ અહીંયા ઉપસ્થિત છે અને દરેક અલગ અલગ જે કહેવાય છે સારે જહાં સે અચ્છા હિન્દુ હું ખરીદીશ તો માત્ર દેશી, એટલે વોકલ ફોર લોકલ.
साइड हो।
નવયુગ પરિવાર અત્યારે હાલ જે કહેવાય છે અહીંયા આવે છે અને લાઈવ દ્રશ્યો આપણે બતાવીશું અને વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું શું નામ સાહેબ? નરેશ પટેલ. ઓકે, શું છે આજે ખાસ કાર્યક્રમમાં?
આજે પીએમ સાહેબનો પ્રોગ્રામ છે, એમનો રોડ શો છે, એના માટે અમે નવયુગ પરિવાર તરફથી આવ્યા છીએ, એમને સપોર્ટ કરીએ છીએ.
ઓકે, શું કહેશો, મારો જીવન મંત્ર વોકલ ફોર લોકલ અને જે મેક ઇન ઇન્ડિયા એવું છે, જે બાળકોને જે આપણે ભણાવો છો એમાં પણ આપણે
સ્વદેશી જ વાપરીશું, સ્વદેશી જ અપનાવીશું. સ્વદેશ વિશે વાતો સમજાઈએ જ છે, બાળકો પ્રેરિત કરીએ છીએ આપણા દેશ માટે.
ઓકે, આજે મોદી સાહેબ, ઓકે, મોદી સાહેબ આજે ખાસ આપણા અહીંયા આવ્યા છે, તો બે શબ્દો શું કહેશો મોદી સાહેબ?
મોદી સાહેબ, બસ આ રીતે તમે છો ત્યાં સુધી દેશ આગળ છે. બસ આ રીતે જ મોદી સાહેબને ઘણું ઘણું આયુષ્ય આપે અને બસ આ રીતે આગળ વધો, અમે તમારી જોડે જ છીએ. જય ભારત.
ઓકે, આપણે હિન્દુત્વ વિશે બે શબ્દો.
આપણા ભારતીય સંસ્કૃતિનું એક જે સન્માન અને ગૌરવ એ દેશ વિદેશની અંદર મોદી સાહેબ જે ફેલાવી રહ્યા છે તે બદલ અમે પણ ગર્વ અનુભવીએ છીએ અને આપણો આખો ભારત પરિવાર પણ ગર્વ અનુભવે છે.
ઓકે, તો આપણી સાથે જે હતું નવયુગ વિદ્યાલય, ફરી એકવાર સારે જહાં સે અચ્છા સાહેબ, શું કહેશો ખાસ આજે?
આજે ટ્રમ્પને જે ભારત ઉપર 50% ટેરિફ લગાવ્યું છે એનો જો જવાબ આપવો હોય તો આપણા ભારત, દરેક ભારતવાસીએ સ્વદેશી વસ્તુનો જ ઉપયોગ કરવો જોઈએ. જો એ કરશું તો 100% ટ્રમ્પના ટેરિફ પાછો ખેંચવો જ પડશે, એમાં બે મત નહીં.
ઓકે, તો એક ભારત એક મંત્ર એટલે સ્વદેશી. આપણી સાથે બીજા મહિલા પણ જોડાયા છે. આપ ક્યાંથી છો? કેવું લાગે છે આજે બધા સ્ટાફ સાથે આવ્યો છો તો કંઈક? ઓકે, તો શું ખાસ આજે બાળકોને અહીંયા જે દર્શક મિત્રોને શું સંદેશ આપશો?
આપણે આપણા દેશની જ વસ્તુ ખરીદવી જોઈએ. આપણા દેશની ઇન્કમ છે, આપણા દેશમાં જ આવવી જોઈએ, બહાર શું કામ જવી જોઈએ?
ઓકે, તો જે કહેવાય છે અત્યારે આપણે બીજા પણ પ્રયત્ન કરીશું. શું કહેશો આજે ખાસ?
હું મોદી સાહેબને જોવા માટે બહુ એક્સાઇટમેન્ટ છું અને જે મારું સ્લોગન છે "સારે જહાં સે અચ્છા", કેમ કે મોદી સાહેબે ભારતને જે વિશ્વ પટલ પર પહેચાન આપી છે એ કોઈ નથી આપી શકતો અને અમે મોદીજી સાથે છે.
બોલતા નહીં ખાલી 5 મિનિટ.
જય ભારત.
તો ફરી એકવાર જે કહીશું, સારે જહાં સે જે કહેવાય છે નરોડા ખાતે ગોવર્ધન ગેલેક્સી ખાતે આવ્યા છે. અત્યારે જોઈ રહ્યા છો મોદી સાહેબનો જે સમર્થન કરીને અત્યારે લોકો પણ સોસાયટીના તમામ રહીશો અહીંયા એક આક્રોશ સાથે આવે છે અને અત્યારે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો આજે ખાસ કાર્યક્રમમાં આજે મોદી સાહેબ આપણે અહીંયા પધારવાના છે?
મહાનગર કર્ણાવતી શહેરની અંદર એવા અમારા પૂર્વ વિસ્તાર એવા ખોડલધામ ગ્રાઉન્ડની અંદર આજ રોજ અમારા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પધારી રહ્યા છે. આજ રોજ અમારા ગોવર્ધન ગેલેક્સી એપાર્ટમેન્ટના તમામ રહીશો તથા નિકોલ વોર્ડના તમામ સભ્યો આજ મોદીશ્રીને પધારવા માટે, સ્વાગત કરવા માટે ઉમટી પડ્યા છે. તો આજ રોજ ખોડલધામ ગ્રાઉન્ડની અંદર વિકાસની વણઝાર સાથે આજ મોદી સાહેબે ગુજરાતના પનોતા પુત્ર એવા મોદી સાહેબનું સ્વાગત કરવા માટે તમામ ભાજપના કાર્યકર્તાઓ તથા અમદાવાદ કર્ણાવતીની તમામ જનતા આવકારવા માટે ઉત્સુક છે.
ઓકે, તો આપણી સાથે બીજા મહિલા પણ જોડાયા છે. કેવું લાગે છે આજે? કેવું લાગે?
ભારત માતા કી જય. મોદી સાહેબ આવે છે, અમને ઘણું સારું લાગ્યું છે. અમદાવાદ શહેરમાં ખોડલધામમાં અમારા અહીંયા આવે છે, અમારા અહોભાગ્ય કે જેથી અમે મોદી સાહેબના અહીંયાથી નજીકથી અમે એમના મળી શકીશું જરી.
ઓકે, આપ અત્યારે બધો મને પરિવાર આપણો મેહોણો લાગે છે, મેહોણા જેવું લાગે છે, એટલે મોદી સાહેબ આપણા મહેસાણાના છે. હા, એટલે આપણને લાગણી આમ અલગ ફીલ થવું જોઈએ, બરાબર છે? ઓકે, તો આપણે બીજા પણ મિત્ર મેડમ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે કહેવાય છે, એટલે તો ચલો વાંધો નહીં, એક વધુ એક બેન સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો?
અમારે અહીંયા અમદાવાદ નગરની અંદર કર્ણાવતી શહેર જેનું નામ પાડ્યું છે, એની અંદર અમારે મોદી સાહેબનો બહુ જ બહુ જ ખૂબ ખૂબ અભિનંદન છે અને સ્વાગત છે અને ભાવભર્યું.
खराब कर दिया आप लोगों ने। लाइव चल रहा है।
આજે અમારું અહીંયા અમદાવાદ એવું લાગે છે જ્યારે રામ ભગવાનનું અયોધ્યાની અંદર જેવી રીતે જાઓ જલાલી હતી એવું જ આજે આભાસ થાય છે. અને 4 દિવસથી અમને મનમાં એટલું બધું આનંદ થાય છે કે જેનું કંઈ જ અમે કહી નહીં શકતા. અને અમે એટલું છે કે વિચારતા હતા કે દેખાય છે એવા છે, પણ આજે અમને નજીકથી જોવાનું હા મન હા અનેરો લાહો મળ્યો છે.
पीछे से हट जाना। તમે બોલી લીધા? બોલશો?
અને એવી જ રીતે અમારી મનથી એવી ઈચ્છા છે કે એવી જ રીતે વર્ષની અંદર એકવાર જરૂર જરૂર આવી રીતે આવે એટલે અમને આનંદ થાય.
લાસ્ટ આપકા.
ઓકે, તો સોસાયટી વાળા છે અત્યારે કહેવાય છે કે ખરેખર અહીંયા જે લાઈવ દ્રશ્યો આપણે બતાવે કે જે તમામ જે અહીંયા આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો કે સતત સુરક્ષા સાથે આજે મોદી સાહેબ અત્યારે અમદાવાદ જે કહેવાય છે નીકળી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે ધીરે ધીરે ભીડ વધતી જઈ રહી છે. તો જે કહેવાય છે વિશ્વના સૌથી લોકપ્રિય વડાપ્રધાન જે આદરણીય નરેન્દ્રભાઈ સાહેબ મોદી આજે નિકોલ ખાતે પધાર્યા હતા અને આપણે જે અમે દ્રશ્યો બતાવે કે જે કહેવાય છે અત્યારે હાલ તમામ જગ્યાએ જે કહેવાય છે અત્યારે લોકો ધીમે ધીમે ભીડ વધતી જાય છે અને આપને તમામ અમે ધીરે ધીરે તમામ કાર્યક્રમો વચ્ચે લાઈવ બતાવતા રહીશું. કેમેરામેન સુશીલ કુમાર સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.
ગુજરાત પ્રવાસ, જ્યાં બિલકુલ આજથી 2 દિવસના ગુજરાત પ્રવાસે છે પીએમ મોદી. નિકોલમાં પ્રધાનમંત્રી મોદીનો 1.6 કિલોમીટર લાંબો રોડ શો યોજાઈ રહ્યો છે. આ સાથે સાથે ખોડલધામ મેદાન ખાતે જનસભાને સંબોધિત કરશે પીએમ મોદી. કરોડોના લોકહિત વિકાસ કામનું લોકાર્પણ થશે. અમદાવાદને 5477 કરોડના વિકાસ કામોની મળશે ભેટ. પીએમ મોદીની સુરક્ષા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો સભા સ્થળે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. પીએમ મોદીને આવકારવા અમદાવાદીઓમાં જોવા મળી રહ્યો છે થનગનાટ. મહત્વના સમાચાર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આજરોજથી ગુજરાત પ્રવાસ શરૂ થયું છે. પીએમ નરેન્દ્ર મોદી આજથી એટલે કે 25 અને 26 ઓગસ્ટના રોજ 2 દિવસ ગુજરાતની મુલાકાતે છે. 3 મહિનામાં પીએમ મોદી ફરી એકવાર ગુજરાતમાં અને અમદાવાદમાં આવ્યા છે.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી રાજકારણને લઈને ખૂબ જ ચર્ચાઓ જાગી છે, ત્યારે પીએમના કાર્યક્રમમાં જાહેર સભાનું આયોજન પૂર્વ વિસ્તારમાં નિકોલ ખાતે કરવામાં આવ્યું છે. જ્યાં બિલકુલ રાજકીય નેતાઓમાં ચર્ચા છે કે નિકોલમાં આ જાહેર સભા કરવા પાછળનું કારણ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ભાજપ પ્રત્યે નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આજરોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અમદાવાદમાં 5477 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને જાહેર સભા યોજવામાં આવી રહી છે. આ સાથે જ આગામી ડિસેમ્બર અથવા જાન્યુઆરી મહિનામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી પણ યોજાવાની છે, ત્યારે પ્રધાનમંત્રી દ્વારા વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ કરવામાં આવશે. ખબરોમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી સાથે થશે પુનઃ મુલાકાત, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.